આજે જાહેર થયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ ઉત્કૃષ્ટ પરિણામ મેળવેલ છે. આજે શાળા ખાતે સવારથી જ ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીનીઓ અને તેમના પરિવારજનો એકઠા થયા હતા. વિદ્યાર્થીનીઓએ શાળાના સંચાલકો અને શિક્ષકોનો આભાર માન્યો હતો. ખાસ કરીને તેમની સખત મહેનતથી જ ધાર્યું પરિણામ મળ્યું હોવાનું વિદ્યાર્થીનીઓએ જણાવ્યું હતું.
મારું નામ અરોરા ઝિયા અમીનભાઈ છે અને હું માતૃછાયામાં ભણું છું. અત્યારે મેં એ વન ગ્રેડ બાર સાયન્સમાં મેળવ્યું છે અને એનું મને બહુ ખુશ છે અને એના માટે મારા જે ટ્રસ્ટી છે મુકેશભાઈ શાહ છે અને મારા સર્વ સાયન્સના ટીચરની ટીમ છે, એનો મને ઘણો જ સપોર્ટ રહ્યો છે. મેં ખૂબ મહેનત પણ કરી, એમને મને સાથ સહકાર આપ્યો છે અને એના લીધે આજે મેં એ વન ગ્રેડ અહીંયા મેળવ્યું છે. ગુજકેટમાં પણ મારું સારું રિઝલ્ટ આવ્યું છે અને નીટમાં પણ આશા છે કે સારું રિઝલ્ટ આવશે અને હું જરૂરથી અમારી સ્કૂલ માતૃછાયાનું નામ રોશન કરીશ. બોર્ડમાં મારા છસો થાય છે, ગુજકેટમાં એકસો અગિયાર અપ છે અને નીટમાં છસો પચાસ જેટલા થશે અને આ સર્વે મારી જે મિત્રો છે અને મારા ટીચર્સ છે એમના સાથ સહકારથી થયું છે. પહેલાં તો હું એમબીબીએસ કરવાનું ધારું છું અને પછી મને ગાયનેકોલોજિસ્ટનો વિચાર છે કરવાનો આગળ.
મારું નામ બુધભટ્ટી પલક રાકેશભાઈ છે. હું શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને આજે ટ્વેલ્થ બોર્ડનું રિઝલ્ટ હતું. મેં કોમર્સની સ્ટ્રીમ લીધેલી છે અને મને નાઇન્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે. આ આખું વર્ષ દરમિયાન અમે ખૂબ જ તનતોડ મહેનત કરી છે, તેમજ અમારા અમારા શાળાના માનદ મંત્રી શ્રી મુકેશભાઈ શાહ તેમજ શાળાના આચાર્ય શ્રી સુહાસબેન તન્નાની પણ હું ખૂબ જ આગળ આભારી છું કે એમના માર્ગદર્શન હેઠળ હું આટલું સારું પરિણામ મેળવી શકી. આગળ મારો એમબીએનો ગોલ છે કે હું એમબીએની સ્ટ્રીમમાં જવા માગું છું.
મારું નામ ગોરીવા કમલેશભાઈ છે. હું ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં માતૃછાયા કન્યા વિદ્યાલયમાંથી આજે સફળતા મેળવી છે. મને ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં નેવું પોઈન્ટ ચૌદ ટકા આવ્યા છે અને ninety seven point eighty seven P R આવ્યા છે અને ખૂબ જ શાળાના તમામ શિક્ષકોનો ખૂબ જ આભારી છે કે જે અમને આટલી મહેનત કરાવી અને અહીંયા સુધી પરિણામ શાળા દ્વારા, બધા જ શિક્ષકો દ્વારા આપવામાં આવ્યું છે. અને અમારા સ્કૂલના આચાર્ય શ્રી સુહાસબેન તન્નાનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને આટલી મહેનત કરાવી અને દિવસના ગમે એટલા અમે ગમે ત્યારે જોઈએ ત્યારે દરેક શિક્ષકોનું માર્ગદર્શન મળી રહેતો હતો અને શાળાનો ખૂબ જ ખૂબ જ આભાર છે ને તમામ શિક્ષકોનો પણ ખૂબ જ અભિનંદન છે. નેક્સ્ટ પેલે બીકોમ કરી અને એમબીએ કરવાનો વિચાર છે ગવર્મેન્ટ લાઇનમાંથી જ, અને ઈચ્છા તો બી એમબીએની જ છે, ગોલ એ જ છે તે આગળ જઈને એમબીએમાં.
મારું નામ મોતાહેન્સી પ્રફુલભાઈ છે અને હું માતૃછાયામાં છેલ્લા ચાર વર્ષથી અભ્યાસ કરું છું. માતૃછાયા માતૃછાયાના દરેક શિક્ષકોએ મને જ્યારે પણ હું નબળી પડી છું ત્યારે મારો પૂરો સહાય કર્યો છે. માનદ મંત્રી મુકેશભાઈ શાહ અને અમારા શાળા અમારી શાળાના આચાર્ય શ્રી સુહાસબેન તન્નાનો પણ ખૂબ જ સહાય રહ્યો છે. પૂરા વર્ષ એમ એ લોકોએ અમારાથી તનતોડ મહેનત કરાવી છે અને શાળાના શાળામાં જે એક્ઝામો લેવાતી એ પણ બોર્ડની પરીક્ષામાં ખૂબ જ કામ આવી છે. મને બાર એચએસસી બોર્ડમાં ચોરાણું પોઈન્ટ તેતાલીસ ટકા છે. આગળ મારું સીએનું ચાલુ થઈ ગયું છે. હું સીએ માટેની તૈયારી કરું છું અને એક મહિનાથી મારો ચાલુ પણ થઈ ગયું છે.
જય માતાજી, મારું નામ જાડેજા ભૂમિબા પરાક્રમસિંહ છે અને બાર કોમર્સમાં હું અભ્યાસ કરું છું. તો અત્યારે એચએસસીના જે પરિણામ આવ્યા એમાં મારે નાઇન્ટી વન પર્સન્ટેજ મળ્યા છે અને એમાં ઓસીમાં હંડ્રેડમાંથી હંડ્રેડ છે અને ઇકોનોમિક્સ અને એસપીમાં નાઇન્ટી નાઇન છે. ખાસ કરીને મહેનતમાં એમ હતું કે જે સ્કૂલમાંથી જે ભણાવવામાં આવે અને એમાં ખાસ ધ્યાન દેવાનું અને પ્રેક્ટિસ કરતું રહેવાનું. અકાઉન્ટ જેવા, સ્ટેટ જેવા પ્રેક્ટિકલના સબ્જેક્ટ છે એમાં પ્રેક્ટિસ પહેલેથી કરી તો પછી છેલ્લે થઈ જાય. એટલે મહેનત કરવાની તો એમ આખા વર્ષની સફળતાનું પરિણામ મળશે. આગળ યુપીએસસીની તૈયારી કરવી છે. થિયરીના સબ્જેક્ટ ગમે છે તો યુપીએસસીની તૈયારી કરવી છે.
કિંજલ સોનેજી અને હમણાં ટ્વેલ્થમાં મને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સત્તાણું ટકા આવ્યા છે કોમર્સમાં. આગળ મારો સીએનો વિચાર, સીએનું સ્ટાર્ટ થઈ ગયું છે, કોચિંગ બધું સ્ટાર્ટ થઈ ગયું છે ને બારમામાં એમ કે મહેનત આપણે જેટલી વધારે કરીએ એટલે એમ કે આપણને સારું રિઝલ્ટ મળે જ. મહેનત કરી હોય તો ફળ મળે જ આપણને. આપણને આપણે વચ્ચે બ્રેક નહીં લેવાનું કે મતલબ આપણને એમ કે એક સરખું, મતલબ આપણે જે એમ કહીએ ને કે કન્ટિન્યુ આપણને કરતું રહેવાનું કે વચ્ચે આપણે એમ મતલબ કે આ કન્સિસ્ટન્સી આપણી જળવાઈ રહેવી ખપે આપણે ભણવામાં ને એવી રીતે એમ.
સમગ્ર ગુજરાતનું સારું રિઝલ્ટ છે, કચ્છનું સારું છે અને હંમેશાની જેમ માતૃછાયાનું પણ ખૂબ સારું રિઝલ્ટ છે. સાયન્સમાં અને સામાન્ય પ્રવાહમાં બંનેમાં અમે જેટલું ધાર્યું હતું એટલું જ સરસ વિદ્યાર્થીઓની મહેનત અને અમારા માતૃછાયાના શિક્ષકો, ગુરુજનોની જે માર્ગદર્શન હતું એનું પરિણામ અમને આજરોજ મળ્યું છે. સાયન્સમાં મારી બે દીકરીઓ એ વન છે અને સામાન્ય પ્રવાહમાં અમારી સત્તર દીકરીઓ એ વન છે અને સિત્તેર દીકરીઓ એ ટુ છે. એટલે બંને સ્ટ્રીમમાં, સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં બંનેમાં ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. અને આ રિઝલ્ટ માટે શાળાએ તો મહેનત કરી જ છે, એની સાથે સાથે અમારા માનદ મંત્રી સાહેબ શ્રી મુકેશભાઈ સાહેબ શાહ, એમનું અમને સતત માર્ગદર્શન અને પ્રેરણા મળતી રહી છે. સમગ્ર ટ્રસ્ટી મંડળનો સતત અમને જ્યાં પણ જરૂર પડી છે ત્યાં માર્ગદર્શન મળ્યું છે. એની સાથે સાથે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજયભાઈ સાહેબ પરમાર સાહેબનો પણ સતત અમને માર્ગદર્શન મળતું રહ્યું છે. સમગ્ર ડીઓ ટીમના પણ અમે ખૂબ આભારી છીએ અને દીકરીઓનું સપનું પૂરું થયું અને અમારું ધાર્યું પરિણામ મળ્યું એનો આનંદ અને ખુશી છે.